ભરૂચ પોલીસના બે કર્મીઓ દ્વારા બુટલેગરોને વિજિલન્સ અને અધિકારીઓના લોકેશન અપાતા હોવાનો ઘટફોર્સ થયો હતો જેમાં બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કરાયા હતા જેમાં નયન કાયસ પકડાઈ ગયો હતો જ્યારે અન્ય બુટલેગર પરેશ ઉર્ફે ચકો સના ચૌહાણ એક વર્ષથી વોન્ટેડ હતો તેને સ્ટેટ મોનિટરિંગની ટીમે દમણથી ઝડપી પાડ્યો હતો જેને ભરૂચ બી ડિવિઝન પોલીસની ટીમે ટ્રાન્સફર વોરંટી તપાસ અર્થે ભરૂચ લાવી છે ભરૂચ જિલ્લામાં ગત વર્ષે ખાકી વર્દીને સરમસાર કરનાર જાસૂસી કાંડ ઝડપાયું હતું જેમાં ભરૂચ એલસીબીના બે કોન્સ્ટેબલ મયુર ખુમણ અને અશોક સોલંકી દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓના લોકેશન મેળવી તેમની બાતમી ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કાયસ તેમજ વડોદરાના પરેશ ઉર્ફે ચક્કા સના ચૌહાણને પહોંચાડતા હતા તેમણે એસએમસીના અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓના અઠ્ઠાવીસો એકાણું વાર લોકેશન શેર કર્યા હતા જેનો ભાંડો ફૂટતા બી ડિવિઝન પોલીસમાં તેમની સામે ફરિયાદ નોંધાઈ હતી પોલીસે પહેલાં બંને કોન્સ્ટેબલ તેમજ બાદમાં નયન બોબડાની ધરપકડ કરી હતી જોકે પરેશ ઉર્ફે ચક્કો એક વર્ષથી વોન્ટેડ હતો દરમિયાન એસએમસી ની ટીમે બાતમીના આધારે પરેશ રૂફે ચક દમણના મયુર બિયર બારમાંથી ઝડપી પડ્યો હતો બુટલકર પરેશ રૂપે ચકાવીર રાજ્યભરમાંથી સત્તાવીસ ગુના નોંધાયા છે જે પૈકીના છ ગુનાઓ તે બે વર્ષથી પોલીસને ચકમો આપી ફરાર હતો ત્યારે બી ડિવિઝન પોલીસની ટીમે તેનો કબજો મેળવી ભરૂર લાવી કોર્ટમાં રજૂ કરતા નવ દિવસના ડિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે આજથી આશરે એક વર્ષ અગાઉ ભરૂચ જિલ્લા પોલીસને એલસીબી શાખામાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ એક અશોક સોલંકી અને બીજા મયુર ખુમાણ એ રીતેના બે પોલીસ કર્મચારીઓએ વિદેશી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો એક ભરૂચનો છે નયન ઉર્ફે બોબડો અને વડોદરાનો છે પરેશ ઉર્ફે ચકો એ બે બુટલેગરોના મેળાપીપણામાં આ બે બુટલેગરોની દારૂની પ્રવૃત્તિ સરળતાપૂર્વક ચાલે એવા હેતુસર એ બે પોલીસ કર્મચારીઓએ પોતાના લાભ માટે આ બે આરોપીઓ સાથે મળીને એ બે આરોપીઓ ઉપર રેડ કરવાવાળી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના જુદા જુદા અધિકારીઓના મોબાઈલ લોકેશનો મેળવેલા અને આ બે બુટલેગરોને આપેલા એ અનુસંધાનમાં ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બે પોલીસ કર્મચારી અને આ બે પ્રોહિબિશનના વિદેશી દારૂના બુટલેગર્સના વિરુદ્ધમાં એ રીતેના ચાર આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો એમાં સૌ પ્રથમ બે પોલીસ કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી ત્યારબાદ આ ત્રીજો આરોપી નયન ઉર્ફે બોબડો પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો બે બે મહિના અગાઉ એની પણ ધરપકડ કરીને એને નામદાર કોર્ટમાં મોકલી આપતા હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે જ્યારે પરેશ ઉર્ફે ચકો જે વડોદરાનો છે એ પોતાની ધરપકડ ટાળવા સારું હમણાં સુધી નાસ્તો ફરતો હતો તો ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ બાતમી મેળવીને ગઈકાલે એની ધરપકડ કરીને ગુનાના કામે અમને કબજો સંભાળવા માટે જાણ કરતા અત્રેની પોલીસની ટીમને ગાંધીનગર ખાતે મોકલી આરોપી પરેશ રૂપે ચક્કાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી જુદા જુદા મુદ્દાઓ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડની માગણી કરતાં નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન નવના એટલે કે નવ એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે